અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. મોડી રાત્રે જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, મોડાસા તાલુકામાં વરસાદી માહોલ સર્જાયો છે. ભારે ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો છે. ભર ઉનાળે કમોસમી વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સાથે જ વાત કરવામાં આવે તો વાતાવરણ ઠંડુ બનતા લોકોને ગરમીથી આંશિક રાહત મળી છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી હતી અને તેને જ પગલે હાલ અરવલ્લી જિલ્લામાં જે વરસાદી માહોલ સર્જાયો છે. વરસાદ પડતા ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ચિંતા, કારણ કે ખેડૂતોએ જે ઉનાળો પાક વાવ્યો છે તે કદાચ નુકસાન જાય તે પ્રકારની ભીતિનું પણ જે નિર્માણ સર્જાયું છે. તો લગ્નસરાની સિઝન છે ત્યારે માતા પિતા છે સહિત પરિવારો છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે ચિંતાનું મોજું જોવા મળી રહ્યું છે. તો મોડાસા તાલુકામાં વરસાદી માહોલ અને તેને જ પગલે હાલ જે મોડી રાત્રિએ વરસાદનું આગમન થયું છે. ભારે કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થતાં વાતાવરણ ઠંડુ બન્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો ભર ઉનાળે વરસાદી માહોલ સર્જાતા વાતાવરણમાં ઠંડક, તો ઉનાળુ પાક બગડવાની પણ ક્યાંક ને ક્યાંક ભીતિ છે તે ખેડૂતોને સતાવી રહી છે.